તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગુજરાતમાં માવઠા બાદ આટલા ખેડૂતોને મળશે વગર વ્યાજે કૃષિ લોન, દિલ્હી બ્લાસ્ટને લઈને પીએમ મોદીની કેબિનેટ બેઠક, Pm Kisan યોજનામાં એક સાથે મળશે રૂપિયા 4000, વડાપ્રધાનના ગુજરાત પ્રવાસને લઈને ચૈતર વસાવાના આકરા પ્રહારો, સીએમ યોગીની નર્મદાના કેવડિયામાં મોટી સભા, રશિયન રાષ્ટ્રપતિ પુતિનના ભારતના પ્રવાસને લઈને તો 130માં સુધારા ઉપર jpcની રચના, પીએમ સીએમ જેલમાં જતા છીનવાશે ખુરશી, દિલ્હી બ્લાસ્ટને લઈને ગુજરાત પોલીસ એલર્ટ ઉપર, ડીજીપી વિકાસ સહાયની મહત્વપૂર્ણ બેઠક તેમજ દિલ્હી આતંકી હુમલાના મોટા ખુલાસાને લઈને જે મોટી અપડેટ સામે આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં માવઠાના માર બાદ ફરી એકવાર રાજકોટના ખેડૂતો માટે ખુશીના સમાચાર ગણી શકાય તેવી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, રાજકોટથી જેતપુરના ધારાસભ્ય એવા જયેશ રાદડિયા દ્વારા ખેડૂતોને લઈને એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે કે જેમાં તેમણે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. બેંક દ્વારા મંડળીઓ સાથે જોડાયેલા 2 લાખથી વધુ ખેડૂતોને હવે વગર વ્યાજે કૃષિ લોન આપવામાં આવવાની છે. આ યોજના હેઠળ ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 12,500 અને વધુમાં વધુ 65,000ની મર્યાદામાં વ્યાજમુક્ત ધિરાણ ઉપલબ્ધ થશે, જે ખાસ કરીને રવિ પાક માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. લોન મેળવવાની પ્રક્રિયા મંડળી મારફત સરળ રાખવામાં આવી છે અને ખેડૂતોને વધુ દસ્તાવેજોની જરૂર રહેશે નહીં. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતો માટે એક મોટો અને રાહતરૂપી નિર્ણય કર્યો છે. તેમણે કૃષિ લોન માટે એક ખાસ જાહેરાત કરતા જણાવ્યું કે બેંક હવે મંડળીઓ સાથે જોડાયેલા ખેડૂતોને વગર વ્યાજે ધિરાણ પૂરું પાડશે. આ નિર્ણયથી રાજકોટ અને મોરબી જિલ્લાના 2 લાખથી વધુ ખેડૂતોને સીધો ફાયદો અને મોટો ફાયદો થશે. બેંક દ્વારા જાહેર કરાયેલા કૃષિ ધિરાણના ધોરણો મુજબ ખૂબ જ સ્પષ્ટ છે, જે ખેડૂતોને તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરવામાં મદદરૂપ થશે. આ યોજના હેઠળ ખેડૂતોને પ્રતિ હેક્ટર 12,500 અને વગર વ્યાજે લોન આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે મહત્તમ મર્યાદા વધુમાં વધુ 65,000ની રાખવામાં આવી છે. આ મર્યાદામાં લોન વ્યાજમુક્ત ગણવામાં આવશે.
આ લોન ખાસ કરીને ખેડૂતોના રવિ પાક માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે, જ્યારે ખેડૂતોને બિયારણ, ખાતર અને અન્ય ખેતીના ખર્ચ માટે નાણાકીય સહાયની તાત્કાલિક જરૂર હોય છે. જયેશ રાદડિયાએ સ્પષ્ટતા કરી છે કે વ્યાજમુક્ત ધિરાણ મેળવવા માટે ખેડૂતોએ બેંકની સામાન્ય ધિરાણ પ્રક્રિયાનું પાલન કરવાનું રહેશે. જોકે આ પ્રક્રિયાને મંડળીઓ મારફત કરવાની રહેશે, જેને કારણે ખેડૂતો માટે ધિરાણ મેળવવું વધુ સરળ બનશે. મહત્વપૂર્ણ વાત તો એ છે કે આ લોન માટે ખેડૂતોને વધુ દસ્તાવેજોની જરૂર નહીં પડે, જેનાથી ગ્રામ્ય સ્તરના ખેડૂતોને બિનજરૂરી કાગળની કાર્યવાહીમાંથી મુક્તિ મળશે અને ઝડપથી ધિરાણ મળી શકશે. આ નિર્ણય બેંકની ખેડૂતલક્ષી નીતિ અને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવાના તેના પ્રયાસોને દર્શાવે છે. દર્શક મિત્રો, જેતપુરથી ધારાસભ્ય એવા જયેશ રાદડિયા દ્વારા ખેડૂતોને લઈને જ્યાં મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે તેના વિશે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મત જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને લઈને પીએમ મોદીની કેબિનેટ બેઠક યોજાઈ હતી. મિત્રો, દિલ્હીના લાલ કિલ્લા નજીક સોમવારે સાંજે બ્લાસ્ટ થયો હતો, જેને લઈને દેશભરમાં આ હુમલાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે આ આતંકવાદી હુમલામાં અત્યાર સુધીમાં 12 લોકોના જીવ ગયાના પણ સમાચાર મળ્યા છે. આ મામલો ઘણો ગંભીર જણાઈ રહ્યો છે. ત્યારે આ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 12 નવેમ્બરના રોજ દિલ્હીમાં કેબિનેટ કમિટી અને સિક્યુરિટી એટલે કે સીસીએસની મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કેબિનેટ બેઠક બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની પણ અલગથી બેઠક યોજાઈ હતી. વડાપ્રધાન આવાસ ઉપર યોજાયેલી આ બેઠકમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, વિદેશ મંત્રી એસ જયશંકર અને એનએસએ અજીત ડોભાલ સહિત સામેલ રહ્યા. તપાસ, સુરક્ષા એજન્સીઓના રિપોર્ટ અને આગળની રણનીતિ ઉપર ચર્ચાઓ થઈ. જણાવી દઈએ કે લાલ કિલ્લા બ્લાસ્ટની ઘટનાની તપાસ ઘણી તેજીથી આગળ વધી રહી છે. કેન્દ્ર સરકારે દિલ્હીમાં બ્લાસ્ટના હુમલાને આતંકવાદી ઘટના ગણાવી છે. કેબિનેટે દિલ્હીમાં કાર બ્લાસ્ટની જઘન્ય આતંકી ઘટના ગણાવી. દિલ્હી બ્લાસ્ટના મૃતકોને કેબિનેટમાં શ્રદ્ધાંજલિ અપાઈ અને ઈજાગ્રસ્તોના જલ્દી સાજા થવાની પણ પ્રાર્થના કરાઈ. તમામ મંત્રીઓએ 2 મિનિટનું મૌન પાળ્યું હતું. કેબિનેટે બ્લાસ્ટની આકરી નિંદા કરી હતી. બેઠક અંગે પિયુષ ગોયલે જણાવ્યું કે કેબિનેટે દુનિયાભરથી એકજૂટતા માટે આભાર માન્યો છે. આતંકવાદ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ છે. પરિસ્થિતિ ઉપર સતત દેખરેખ રખાઈ રહી છે. કેબિનેટે ઝડપથી તપાસના આદેશ આપ્યા છે અને કેબિનેટ બેઠકમાં 3 નિર્ણયો લેવાયા છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો જો તમે પણ Pm Kisan યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક સાબિત થવાના છે. જી હા દર્શક મિત્રો, દેશભરના લાખો ખેડૂતો માટે નોંધપાત્ર રાહતના સમાચાર છે. આ વર્ષે કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી Pm Kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને રૂપિયા 4000ની એકસાથે રકમ મળી શકે છે. જો કોઈ કારણોસર તમારો પાછલો હપ્તો મળ્યો ન હોય તો સરકાર હવે બંને હપ્તાઓ તમારા બેંક ખાતામાં એકસાથે ટ્રાન્સફર કરશે. ઘણા ખેડૂતોને છેલ્લા કેટલાક મહિનાઓથી તેમના Pm Kisan હપ્તા મળ્યા નથી. સરકારી તપાસમાં જાણવા મળ્યું છે કે કેટલાક ખેડૂતોએ યોજનાના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, જેમ કે પરિવારના અનેક સભ્યો માટે લાભનો દાવો કરવો, ખોટા દસ્તાવેજો સબમિટ કરવા અથવા જમીનના રેકોર્ડમાં વિસંગતતાઓ. પરિણામે કેટલાક ખેડૂતોના નામ લાભાર્થીઓ યાદીમાંથી અસ્થાયી રૂપે દૂર કરવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે જે ખેડૂતોના નામ યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે તેઓ જો પાત્ર જણાશે તો તેઓ યોજનાનો લાભ ફરીથી મેળવી શકશે. જે ખેડૂતોનો પાછલો હપ્તો મોડો પડ્યો હતો તેમને રૂપિયા 4000ની રકમ એકસાથે મળશે, જો તેઓએ તેમના દસ્તાવેજો અને વિગતો સુધારી હશે. તાજેતરના આ અહેવાલમાં સરકારે જાહેર કર્યું છે કે દેશભરમાં 29 લાખથી વધુ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જ્યાં પતિ અને પત્ની બંનેને એક સાથે પીએમ કિસાનના હપ્તા મળ્યા હતા. આમાંથી લગભગ 94% કેસ છેતરપિંડીવાળા હોવાનું જાણવા મળ્યું છે. સૌથી વધુ કેસ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ઝારખંડમાં નોંધાયા છે. સરકારે આ બધાને અસ્થાયી રૂપે અયોગ્ય જાહેર કર્યા છે અને તપાસ બાદ પાત્ર ખેડૂતોની ફરીથી નોંધણી કરી રહી છે. Pm Kisan સન્માન નિધિ યોજના ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના હેઠળ દરેક પાત્ર ખેડૂત પરિવારને રૂપિયા વાર્ષિક 6000 મળે છે, જે સીધા તેમના બેંક ખાતામાં 3 સમાન હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. સરકારનું માનવું છે કે આ યોજનાનો લાભ ફક્ત પતિ, પત્ની અને પરિવારના સગીર બાળકોને જ મળવો જોઈએ, પરંતુ ઘણી જગ્યાઓએ નિયમોનું ઉલ્લંઘન જોવા મળ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આગામી દિવસોમાં પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને ચૈતર વસાવાના આકરા પ્રહારો સામે આવ્યા છે. મિત્રો, નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા, સાંસદ મનસુખ વસાવા, કલેક્ટર, ડીડીઓ, ડીસીએફ અને તમામ વિભાગોના અધિકારીઓની ઉપસ્થિતિમાં દિશા મોનિટરિંગની બેઠક યોજાઈ હતી. આ મિટિંગ બાબતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ગત રોજ દિશા મોનિટરિંગની બેઠક મળી હતી. આ મિટિંગમાં વિવિધ બાબતોની અમે ચર્ચાઓ કરી, જેમ કે મનરેગાની રોજગારી 6 તાલુકાઓમાં ચાલુ નથી, એ ક્યારે ચાલુ થશે અને કેમ બંધ છે, જેમાં તેમણે અમને 10થી લઈને 15 દિવસની બાંહેધરી આપી છે. અમે મનરેગા રોજગારી ચાલુ કરાવી દઈશું. વધુમાં ચૈતર વસાવાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડામાં આવે છે ત્યારે તંત્ર યુદ્ધના ધોરણે લાગી જાય છે, તો જૂના રાજનો કેમ રોડ કેમ બનાવતા નથી? કેમ વન વિભાગ તેને અટકાવે છે? દેવમોગરાના રોડ માટે અનેક ઝાડ કપાય છે, ત્યાં કાયદો નથી નડતો. જૂના રાજમાં કેમ કાયદો નડે છે? એ બાબતની પણ મેં રજૂઆત કરી. સાથે સાથે એમને જાહેરનામું પ્રસિદ્ધ કરીને યાર્ડ પુલ ઉપર માત્ર 25 ટન વાહનોની અવરજવરની પરવાનગી આપી છે, ત્યારે ઘણા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. એ જ પ્રકારે ડેડિયાપાડાથી નેત્રંગ નેશનલ હાઈવે ઉપર સિદ્ધપુર અને ઘાણીફૂટની વચ્ચે કરજણ ઉપર એક બ્રિજ છે, ત્યાં એંગલ લગાવવામાં આવ્યા છે, જ્યાં ફોર વ્હીલ વાહનો જ અવરજવર કરી શકે છે અને ડાયવર્ઝન ગ્રામ્ય વિસ્તારોમાંથી આપવામાં આવ્યું છે. મેં નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે જો બ્રિજ જર્જરિત હાલતમાં હોય તો એની નીચે બાયપાસ બનાવવામાં આવે અને લોકોને અવર જવર માટેની વ્યવસ્થા કરવામાં આવે. ત્રીજી વાત, ચીકદા તાલુકો એક નવા અસ્તિત્વમાં આવ્યો છે, ત્યારે ત્યાં બસ સ્ટેશન, પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી ઊભી કરવામાં આવે અને સાથે સાથે આઈટીઆઈથી લઈને તમામ પ્રકારની શાખાઓ, તમામ શાખાઓના અધિકારીઓ ત્યાં હાજર રહે અને લોકોની સેવાકીય પ્રવૃત્તિ સરળ બને એ બાબતની પણ રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેવડિયામાં ચાલી રહેલા ભારત પર્વ કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ઉપસ્થિત રહ્યા હતા. યોગી આદિત્યનાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવી. જે બાદ તેમણે ભારત પર્વના મુખ્ય કાર્યક્રમમાં હાજરી આપી અને રાષ્ટ્રીય એકતાના સંદેશ સાથે ઉર્જાવાનનું સંબોધન કર્યું. યોગી આદિત્યનાથે પોતાના ભાષણમાં તાજેતરમાં દિલ્હી ખાતે બનેલી ઘટનાને લઈને કડક પ્રહારો કરતા જણાવ્યું કે આજે નવું ભારત સરદાર સાહેબના વિઝન મુજબ આગળ વધી રહ્યું છે. સરદાર પટેલના સમયમાં જૂનાગઢના નવાબ અને હૈદરાબાદના નિઝામ ભારત સાથે જોડાવા અંગે આનાકાની કરતા, પરંતુ અંતે તેમને પણ દેશ છોડવો પડ્યો હતો. આજનું ભારત પણ એ જ માર્ગે ચાલી રહ્યું છે. વધુમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ દેશ વિરોધી તત્વો અને આતંકવાદીઓને ચેતવણી આપી કે જો કોઈ ભારતની એકતા અને સુરક્ષા સાથે ચેડા કરવાનો પ્રયત્ન કરશે તો તેને ભારે કિંમત ચૂકવવી પડશે. યોગી આદિત્યનાથે આવી ઘોષણા કરી. યોગી આદિત્યનાથના ઉગ્ર અને દેશભક્તિથી ભરેલા ભાષણ દરમિયાન સમગ્ર કાર્યક્રમ સ્થળે તાળીઓના ગડગડાટ વચ્ચે દેશપ્રેમનો માહોલ છવાઈ ગયો હતો. તેમણે સરદાર પટેલના આદર્શો પરથી પ્રેરણા લઈને એકતા અને અખંડતાના માર્ગ ઉપર ચાલવાનું સૌને આહવાન કર્યું. ડેડિયાપાડામાં યોજાયેલા ભારત પર્વમાં વિવિધ રાજ્યોમાં પ્રતિનિધિઓ, કેન્દ્રીય અધિકારીઓ અને મોટી સંખ્યામાં પ્રવાસીઓ હાજર રહ્યા હતા.
હવે મિત્રો, રશિયાના રાષ્ટ્રપતિ એવા વ્લાદિમીર પુતિનની ભારત યાત્રાને લઈને મોટી અપડેટ સામે આવી છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ડિસેમ્બરમાં ભારતની મુલાકાતે આવશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે રશિયા અને ભારત ફોરમનું પૂર્ણ સત્ર ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં રોસ કોંગ્રેસ દ્વારા આયોજિત કરવામાં આવશે. પુતિન પણ આ કાર્યક્રમમાં ભાગ લેશે. આ અંગે ક્રેમલિને પણ માહિતી આપી હતી કે પુતિન ડિસેમ્બર મહિનામાં ભારત આવશે. હવે રોસ કોંગ્રેસે માહિતી આપી છે કે તેઓ 5મી ડિસેમ્બરે ભારત આવી શકે છે. ભારતની તેમની મુલાકાત દરમિયાન તેઓ સંરક્ષણ સહયોગ ઉપર પણ ચર્ચા કરે તેવી અપેક્ષાઓ છે. મિત્રો, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની ભારત મુલાકાત દરમિયાન હવાઈ સંરક્ષણ પ્રણાલી S-400 અને ફાઇટર એરક્રાફ્ટ Su-57ની ખરીદી ઉપર પણ વાતચીત થઈ શકે છે. આ પહેલાં તેઓ ડિસેમ્બર 2021માં ભારતની મુલાકાતે આવ્યા હતા. આવી સ્થિતિમાં ભારત અને રશિયાના સંબંધોની દ્રષ્ટિએ પણ તેમની મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, કારણ કે અમેરિકા પણ ભારત ઉપર રશિયા પાસેથી ઓઇલ ન ખરીદવા માટે દબાણ કરી રહ્યું છે. રશિયા પાસેથી ઓઇલ ન ખરીદવા માટે દબાણ થઈ રહ્યું છે, ત્યારે અમેરિકા વ્લાદિમીર પુતિનની ભારત મુલાકાત ઉપર પણ નજર રાખશે. આ પહેલાં ઓક્ટોબર મહિનામાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પુતિને ફોન ઉપર વાતચીત કરી હતી. ફોન ઉપર થયેલી વાતચીત દરમિયાન બંને નેતાઓએ રશિયા અને ભારત વચ્ચે સારા સંબંધો રાખવા વિશે વાતચીત કરી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારત સરકારના 130મા સુધારા ઉપર JPC બની છે અને જેમાં જેલમાં જતા પીએમ હોય કે સીએમની ખુરશી છીનવાઈ જશે અને આને લઈને હવે વિપક્ષે શું પ્રહારો કર્યા છે તેના ઉપર એક નજર કરીએ તો રાજકારણમાં નૈતિકતા અને જવાબદારી લાવવાના હેતુથી 130મા બંધારણીય સુધારા બિલ 2025ની ચકાસણી માટે JPCની રચના કરવામાં આવી છે. આ બિલની જોગવાઈ મુજબ જો કોઈ વડાપ્રધાન, મુખ્યમંત્રી કે મંત્રી ગંભીર ગુનામાં જેની સજા 5 વર્ષ કે તેથી વધુ હોય, સતત 30 દિવસ સુધી જેલમાં રહે તો તે આપમેળે પદ પરથી હટી જશે. ભાજપના સાંસદ અપરાજિતા સારંગીને આ JPCના અધ્યક્ષ નિયુક્ત કરાયા છે. જોકે કોંગ્રેસ, ટીએમસી અને સપા સહિતના મુખ્ય વિરોધ પક્ષોએ આ બિલને લોકશાહી પ્રક્રિયાને નબળી પાડવાનો પ્રયાસ ગણાવીને JPCનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. નવી દિલ્હી ખાતે બુધવારે 130મા બંધારણીય સુધારા માટેની સંયુક્ત સંસદીય સમિતિ એટલે કે JPCની રચના કરવામાં આવી. આ JPCમાં લોકસભાના 21 સભ્યો અને રાજ્યસભાના 10 સભ્યોનો સમાવેશ થાય છે. ભાજપના સાંસદ અપરાજિતા સારંગીને આ મહત્વપૂર્ણ JPCના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
આ સુધારા બિલ હજુ સુધી સંસદમાં પસાર થયું નથી, પરંતુ તેને રજૂ કરવામાં આવ્યું છે અને હવે ચકાસણી માટે સંયુક્ત સમિતિને મોકલવામાં આવ્યું છે. આ બિલનો મુખ્ય ઉદ્દેશ્ય રાજકારણમાં નૈતિકતા અને જવાબદારી સ્થાપિત કરવાનો છે. શું છે 130માં સુધારા બિલની જોગવાઈ? તો આ બિલમાં એક ક્રાંતિકારી જોગવાઈ છે, જેનો વિરોધ પક્ષો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ બિલ મુજબ જો કોઈ વડાપ્રધાન, મુખ્યમંત્રી અથવા મંત્રીને 5 વર્ષ કે તેથી વધુ સજાપાત્ર ગંભીર ગુના માટે સતત 30 દિવસ સુધી જેલમાં રાખવામાં આવે તો તેમને પદ પરથી આપમેળે દૂર કરવામાં આવી શકે છે. આનો અર્થ એ છે કે જો કોઈ મંત્રીને ગંભીર આરોપો હેઠળ ધરપકડ કરવામાં આવે અને 30 દિવસની અંદર જામીન ન મળે તો તેણે રાજીનામું ન આપ્યું હોય તો પણ તેને પદ પરથી હટાવી દેવામાં આવશે. મુખ્ય વિરોધ પક્ષો દ્વારા JPCનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. તૃણમૂલ કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીએ સંપૂર્ણપણે કહ્યું કે તેઓ આ JPCનો ભાગ નહીં બને. કોંગ્રેસ અને આરજેડી જેવા અન્ય વિપક્ષી પક્ષોએ પણ આ બિલને લોકશાહી પ્રક્રિયાને નબળી પાડવાનો પ્રયાસ ગણાવીને તેનો બહિષ્કાર કર્યો છે. આ જ કારણ છે કે JPC માટે જાહેર કરાયેલા સભ્યોની યાદીમાં કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, આરજેડી અને ટીએમસી જેવા વિરોધ પક્ષોના સાંસદોનો સમાવેશ થતો નથી. જોકે યાદીમાં અન્ય વિપક્ષી નેતાઓ જેવા કે એઆઈએમઆઈએમના અસદુદ્દીન ઓવૈસી, એનસીપીના સુપ્રિયા સુલે અને અકાલી દળ એટલે કે બાદલના હરમીતસિંહ કૌર બાદલનો પણ સમાવેશ થાય છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને પગલે ગુજરાત પોલીસ હવે એક્શન મોડમાં આવી છે. આતંકવાદ વિરોધી પ્રવૃત્તિઓને લઈને ડીજીપી વિકાસ સહાયની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં ગઈકાલે પોલીસ ભવન ખાતેથી વિડીયો કોન્ફરન્સ દ્વારા રાજ્યના તમામ યુનિટ વડાઓ, શહેર પોલીસ કમિશનરો અને જિલ્લાઓના તમામ પોલીસ વડાઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં આતંકવાદી ગતિવિધિઓ અનુસંધાને પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે એડવાન્સ લેવલની તકેદારી રાખવા અંગે માર્ગદર્શન આપવાની સાથે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી. નાગરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ભાર મૂકીને આ બેઠકમાં એટીએસ સહિત તમામ ફિલ્ડ યુનિટના સમગ્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે એક વિસ્તૃત બેઠક યોજવામાં આવી. આ ઉપરાંત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તમામ જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની કામગીરીની સમીક્ષા કરી અને વિવિધ 30 મુદ્દાઓ પર રજિસ્ટરની યોગ્ય નિભાવણી કરવા ઉપર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં ખાસ કરીને આતંકવાદીઓ સાથે જોડાયેલા ગંભીર ગુનાઓમાં એટલે કે અનલોફુલ એક્ટિવિટી પ્રિવેન્શન એક્ટ તેમજ Terrorist Disruptive Activity Prevention Act ઉપરાંત એનડીપીએસ એક્ટ, નાર્કોટિક ડ્રગ્સ અને Psychotropic Substance Act, Arm Act અને Explosive Act, fake India currency એટલે કે નકલી ભારતીય ચલણ, અગાઉ પકડાયેલા આરોપીઓ, ગુનાહિત ઇતિહાસ સહિતનું રજિસ્ટર નિભાવવા તથા આ પ્રકારના આરોપીઓ પર સતત વોચ રાખવા અને તેમની ગતિવિધિઓ પર નજર રાખવા માટેની ખાસ સૂચનાઓ પણ આપવામાં આવી. રાજ્યના પોલીસ વડા શાહે માત્ર એસઓજીને જ નહીં પરંતુ લોકલ પોલીસને પણ પોતાના હ્યુમન ઇન્ટેલિજન્સને સક્રિય રાખીને આ પ્રકારની પ્રવૃત્તિઓ અંગે સતત વોચ રાખવા માટે જરૂરી સૂચના આપી હતી. આ મહત્વપૂર્ણ બેઠકમાં પોલીસ ભવન ખાતેથી એટીએસ એડીજીપી, એટીએસ ડીઆઈજી, રાજ્યના આઈબી એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરો ડીઆઈજી પણ હાજર રહ્યા હતા. જ્યારે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના તમામ યુનિટના વડા, તમામ પોલીસ કમિશનર અને જિલ્લાઓના પોલીસ વડાઓ પણ જોડાયા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હી આતંકી હુમલામાં થયેલા બ્લાસ્ટ બાદ મોટા ખુલાસા સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, ધમાકામાં ઉડેલી i20 કારમાં ઉમર જ હતો, ડીએનએ ટેસ્ટથી થઈ પુષ્ટિ. તો વિગતવાર માહિતી મેળવીએ. દિલ્હીમાં લાલ કિલ્લા નજીક થયેલા બ્લાસ્ટના મામલામાં આખરે મોટો ખુલાસો સામે આવ્યો છે. ડીએનએ તપાસ દ્વારા આ વાતની પુષ્ટિ થઈ છે કે 10 નવેમ્બરની સાંજે થયેલા આ આતંકી વિસ્ફોટમાં ડોક્ટર ઉમર મોહમ્મદ, જેને ડોક્ટર ઉમર ઉન નબી તરીકે પણ ઓળખવામાં આવ્યો છે, આ સામેલ હતો. ઘટના સ્થળેથી મળેલા માનવ અવશેષોનો ડીએનએ ઉમરના પરિવારના સભ્યો ડીએનએ સાથે મેચ થયો છે. તપાસ રિપોર્ટમાં આ મામલાનો સમગ્ર ખુલાસો થયો છે, જેનાથી તપાસ એજન્સીઓની શંકા સાચી ઠરી છે. ઉમર વિસ્ફોટનો સામેલ હતો. દિલ્હી પોલીસે નિવેદન આપ્યું હતું કે ડીએનએ ટેસ્ટથી એ વાતની પુષ્ટિ થઈ છે કે લાલ કિલ્લા પાસે વિસ્ફોટ કરનાર વ્યક્તિ ડોક્ટર ઉમર ઉન નબી જ હતો. વિસ્ફોટ બાદ તેનો પગ સ્ટીયરિંગ વ્હીલ અને એક્સિલેટર વચ્ચે ફસાઈ ગયો હતો. તેના ડીએનએ સેમ્પલ તેની માતાના ડીએનએ સાથે મેચ થયો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે તેઓ શંકાસ્પદની માતાને વિસ્ફોટ સ્થળેથી મળેલા અંગો સાથે મેચ કરવા માટે ડીએનએ નમૂનો લેવા માટે ગયા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર વિસ્ફોટમાં ઉપયોગમાં લેવાયેલી હ્યુન્ડાઈ i20 car Umar Nabi ચલાવી રહ્યો હતો. આ પહેલા ડોક્ટર ઉમર વિસ્ફોટમાં સામેલ હતો કે કેમ તે એક મોટો પ્રશ્ન ઊભો થયો હતો, પરંતુ ડીએનએ તપાસ રિપોર્ટથી હવે તમામ શંકાઓ દૂર થઈ ગઈ છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં 12 લોકોના મોત થયા છે અને અન્ય ઘણા લોકો પણ ઘાયલ થયા છે.